વરસાદે જે જો પાછો આવ્યો જ ના, અમે પાવાનું કરવું પડશે. તો થોડો ઘણો આવી જાય તો વરિયાળી સોંપી છે. ડોશી સાર થઈ કે નહીં પછી?
હા, આ એક પોટલી થી ને બીજી વાઢું ઉડવા.
સાપ ટાઢી છે તને, આમ સાર થતી જ નહીં તારે તો તાને. હાય
હવારોણી તો આ વાટ વાટ કરું છું, દેખાતું નહીં.
હજી એક પોટલી વાઢી છે,
એક પોટલી તો કઈ નહીં થઈ જઈ.
કઈ નહીં થઈ જાય છે.
તાણ
ઓય ખબર પડે ગરમી પરસ હોય, રપત કેટલી પરસ.
તે પડે તને મજૂરી એમનેમ થાય છે.
હારે ના હોય તો આબા જાય, ના થયો તો પેલો લેબડો પાડી આલું તું પછી લોક પાડી દે હિનથી.
હમ એ તો લેબડો તમે ઉપાડતા આવજો પછી આવો એટલે.
લ્યો કાકા,
હાય લાયો
નાસ્તો લાયો, ગરમા ગરમ મરચું રોટલો.
હારું આબા જાય ડોશી, આ નાસ્તો કર લઈએ.
આ આઈ આઈ હેડો આઈ.
અને કાકા, તેમ વરસાદ જો તો પાવન નહીં કરવું?
અલ્યા પાવું તો સર કીધું, આ વરસાદ થોડો આવે તો પાછું વરિયાળી સોંપાઈ જાય કે મારું એમ કેવું થાય.
કાકા, આવા તરકાની વરિયાળી ના સોપાય.
હાય હાય એ વાત તો સાચી છે તારી, પણ પાવું તો પડશે કોક કરીને.
હા
હાય બાપ,
હા હા
પભળ પેને સુધી નેક નાખવાની છે, એ થોડી મી નાખી છે ને થોડી તું નાખી દે એટલે જફા જાય.
હા, રડો હો.
શું કરો છો ને જીગા?
હોય ભાઈ આવો કરવો નાસ્તો.
આ શિરોમણી કરો બેઠો ભાઈ.
ના નાસ્તો તો તાર કરો. અને હું કયો આમાં વાવવાનું શું કર્યું?
હા ખો હાલ હાલ ચો ખોલો છો.
હા વાપવાનું તો અમે કીધું થોડો ઘણો વરસાદ થાય તો મઠડી વરિયાળી સોંપી છે.
આમાં વાવવાનું શું કર્યું? ના ના, એ તો મને ગમે એ વાવો,
હા કપ્પા ધોવા પાછળ આખા ગામમાં છે આવા કોઈને.
કોઈને નહીં. મો તો તમને વાવવા લે છે. હું કહું છું એ બધું પડી મેલો, પણ આ રે મારે શું છે હવે ને જીગા, મારે જવાનું થયું છે બહાર, બરોબર?
હા હા
અને છે પૈસાની જરૂર, એટલે મારે આરે જમીન વેચવી છે અને કાયમથી તમે વાવો છો ને એટલે કીધું તમે લ્યો ને તો તમે પહેલા
હા ઓવા એ વાત તો સાચી છે, જમીન તો રાખો પણ પૈસા ના જોવું. હાલ મારા જોડે એક રૂપિયો એ નહીં કયો.
પૈસામાં વાત સાચી તમારી, પણ મારું કેવું એમ છે કે તાર તમે વાવો ને તમે રાખો ને તો સારું.
સગવડ નહીં હમણાં હાલ.
એટલે હાલ મને વધારે નહીં, પચાસ હજાર કરી આલો, અને જે ભાવ ચાલે છે ને એમાં તમારા પચાસ હજાર ઓછા બસ.
વાત સાચી છે ભાઈ ચિરાગ તમારી, પણ જમીન તો રાખી પારો બરાબર, પણ પૈસા નહીં.
હા,
પચાસ હજારે મારે તમને બે દાડામાં તો કરી આલવા પડે કે.
બે દાડો પચાસ હજાર કરી આલો, પણ ખાલી હાલ પચાસ હજાર કરી આલો, પછી તાર છ મહિને બાર મહિને મને કરી આલજો બીજા, બસ. હાલ મારે પચાસની જરૂર છે, મને હાલ કરી આલો.
આમ તો રાખો જ પણ જોત ખરા પૂછજો ડોશીન.
હું કહું ના હોય તો રાખી લ્યો કે આપણા ભત્રીજાને હગું કર્યું છે કે વેવાઈ જોડેથી માગજો કે એ તો આલસી.
હા પણ પૈસા છે એ વાત સાચી ડોશીઓ, આપણા વેવાઈ
તાણ આ પચાસ હજારમાં અત્યારે હું આવે છે હે? પછી તો બીજા તો આપણે રાગ રાગ આલીશું, પણ અત્યારે આપણા ઘરનું થઈ જાય. કાયમથી આપણે વાઈએ ને કોક ના લે ખાવા આલીએ. અત્યાર સુધી આપણે આ જમીન નહીં હાચવી.
વાત સાચી છે ડોશી, એમ તો જમીન તો સારી છે, પાછી પેદા એ ઘણું થાય છે, પણ ના હોય તો વેવાઈને જી આવું વેવાઈ પાન હાલું તો
તાણ ઓહો તાણ
અને જીગા હું કહેતો જે હોય તમે મને
પબળ તમે તાર ચિંતા કરશો ને, બે દાડામાં કાલ બાલ તમારે પૈસા હું આલી દે પચાસ હજાર.
કઈ તો તો કશી ચિંતા નહીં, હેડો તે તાર પચાસ હાલ બોનું કરો, પછી સો મહિને રાગ રાગ આલજો
હા
બે દાડા ભાઈ, બે દાડા.
બીજા કશું વાંધો.
હા, બે દાડામાં અત્યારે કાકુ ગમે તે ચોકથી નહીં એ તો અમે કરીશું કોક.
હવ હા રેડો, કાલ બાલ આલું હો.
હા હેડો.
હા હેડો. હા
અત્યાર સુધી જમી આપણે ઉછેડી હેન
ડોશી ગમે તે પણ આપણા વેવાઈ પાછા પૈસા ટકે સુખી છે. હા એટલે વેવાઈને તો પાછા હાલશું, પણ જમીન તો થઈ જાય કે આપણી.
સુખી સુખી તાણ. હવે તાણ ઈવોનું જ છક ભાઈ, હે ઈવોન સોડીનું જ છક બધું.
એક કોમ કર, લે હેઠ અત્યારે આજ જ જી આવું, કાલ હાલવાના નહીં પાછા.
હા, આજે જ જી આવ. હવે હેડો ઘેર જઈને હાથીથી ઉના રોટલા કરીને ખાવું હે.
લે હવ.
તાણ.
હમ એ તો ઠંડુ પાણી પાણી પીધું કે નહીં આગા?
જો પાણી તો પાયું જ છે તમે.
અરે લ્યો કે પીવો યાર, પીવો બરાબર પાડું તો છાને.
બરાબર તો હાલવાનું
અને હું કહું છું, આજ તો દાવ ટિફિન બિફિન ના લાયા હોય તો હોટલમાંથી પનીર ટીકા મંગાવી દેવા જો.
મગાઈ દો, મગાઈ દો.
નહીં લાયા?
હા,
હા, તંદૂરી રોટી પનીર ટીકા તો ખો, પણ જેમ બને એમ જેટલું બને એમ ઝડપી હાથે માથે આવી જાય તો ઘર વ્યવસ્થિત જલ્દી તૈયાર કરો એમ કેવું મારું.
મગાઈ દો. હાલો, તમારી ઉતાવળ
હા, એટલે ટાઢું પણ આ આ જોતો કે ઠોસ ઠોસ કરજો ને દિવાલ ને પેલ બાજુ પડે ભટ લઈને લાલ
થોડી પર એવી રાશિ હ.
તાણે આમાં ભરાઈ રવા થાય ફટ લઈને. બાથરૂમ થોડું ઠંડા મોટું બનાવવાનું હતું આપણું. એ વાત સાચી.
હા હા હવે ભાઈ
અરે આવો આવો આવો.
હજી કોમ કરી દીધું છે ઘરનું તા.
કોણ પાંચ તો જોવા કે બીજો માલ લેવો તો પણ પેલો અરે પેલો તૈયાર કર તારે ને.
બરાબર.
પાણી લઈ ગયું, લ્યો જોઈ લો ઘર પર પર ઘેર બેસી. હા,
ઘર તો હાલ તો હું જોવા હજી તૈયાર થવા દે બરોબર.
આ તો તમારે કોઈ આયોજન હોય તો કયો, રૂમ બૂમ પડાવો હોય તો આડો પડાવી દઉં. હું વાત કરો ફટ લઈ
હું તો કહું આ બારી છે ને આ બાજ મુકવાની હા
છે ભાઈ, એ તો સંડાસ આવે તાન.
એ અવળું ના કરવાનું, જે છે બરોબર છે.
હવે ભાઈ થોડા કોમ આવ્યો તો
ઓ બોલો કે કોમ હું છે કયો ને ખાટલામાં આવજો એવું કોમ હોય છેડો બેજો ખાટલામાં બેહો.
આ બાજ આવો. હા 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 જો કા ગરમી બે ભાઈ શાલ લઈ જશે બે દાડાથી.
અરે ગરમીમાં ગરમીમાં ભાઈ હું વાત કરું, કોમ જ નહીં થતું યાર, કોમ હમું હેડતું જ નહીં, હમું હેડતું.
ના પણ રાગ રાગ કરવાનું કોઈ ઉતાવળ નહીં. જોવો
પણ પછી મારે આગળ બીજો માલ લેવો છે.
એ તો લેવા છે પોર લેવાનો, એ છે નાહી જવાનું છે ઘર. તન
અચાનક હસબોના આયા કોઈ હમાસાર બમાસાર આલ્યા ના, હમાસાર આલ્યા હોત તો આયોજન કરો કોઈ ખાવાનું. હો
વાત સાચી બે ભાઈ, પણ કોમ એવું પડ્યું ને તે ફોન પર કીધું કોઈ કરવો નહીં, નીકળી જ જવા દે.
હમ તે કશું આવતું નહીં, ફોન નહીં કર્યો ને. હા, પણ હું એ શું ઝપુ એવો છું કારીગરો માટે રીઝામાંથી પનીર ટીકા તંદુરી મંગાવી તમે બેહો ઘણી વાર જમીન બે જણા.
ના મારા નહીં હોટલનું નહીં ખાવાનું હાલ ડખાશે બધા.
અને ટાઈમ નહીં, થોડું કોમ છે.
તન
એવું હાર તો બોલો, જે હોય બોલો તે થાય, એમાં શું છે.
પબળો મારા થોડું કોમ હતું તે પચાસ હજાર જોતા હતા.
હમ પચાસ હજાર જોતા હતી કોમ પડ્યું છે.
ઓવા કોમ એટલે જો કે જમીન રાખવી છે. એક સસ્તી જમીન છે ને ગામમાં, કીધું જતી રહે પેલા હું ઉડી પડું.
ઓહો, ખરેખર સૌથી હારામ હારું કોમ આ છે, હારામ હારું કોમ.
તાને
લાખ દે પસા નહીં, લાખ લઈ જો.
ના ના
ના
પપડ્યું
પસાની જ જરૂર છે, લાખ નહીં લેવા.
પસાસ ખૂટું છે
પસાર જોવું છે, ખાલી બોનું હાલવાનું છે ને બીજા સો મહિના હાલવાના છે.
એવું તો મારા તાન સોળીનું જ છે.
કાકા, જેટલા જરૂર હોય ને એટલા જ લ્યો, પછી આપણે પાછા ના હાલવા પર.
પચાસ હજાર ઘણા થઈ ગયા. હા
લ્યો તાન, એ આ પસા
કમ્પ્લીટ છે ને?
આના ઉપર બે ટકા મેલો, ગમે પછી શગુન કહેવાય.
શેમ? હા
ઓહો, પહેલી વખત સોળીની પૈસા તો કે એટલે ટકો હારો.
કીધું ગમે તે પણ મારે વેવાઈ કોમમાં આવી જશે.
કોઈ તે તાર ગભરાવાનું ના, આ તો પસાસ મા તમારા માટે તમે ખાલી કીધું હોત તો હવે પેલા હું પેલું બેંકમાંથી ઉપાડી આવતી મોતું.
લે હું નીકળું હો, થોડી ઉતાવળ.
ચાય નહીં પીવું?
ના છાબા તો ઘેર જઈને
ફોન કરું, ગલ્લાઓ ઠંડુ આલી દે, ગલ્લો ચાલુ રાખી.
કશું નહીં વેવાઈ કરવું. આ જઈને પૈસા આલું તો મારા પાસે જફા જાય કે યાર વસીથી તાન.
કશું વાંધો નહીં, જમીનનો હેરેવાર પાડી નાખો અને પેલું લખણ બખણ કરવો તો વકીલ સાહેબ આપણા પાન ઓળખી તો તે ફોન કરજો.
હાર હેડો હો, એ જરૂર પડશે કરો ફોન.
હો, હા, હું લઈને આવ્યા બાય ઓનક મેલી જવું.
એ તો બાઈક મેલી. ના ના હો, એ હા
સારું આવજો કીધું. એ હા, ગમે તે પણ મારે એ ભાઈ પહેલી વખત આયા ને માગ્યા એટલે હા તો હાની પડાય તા ના લઈ જવા જો, જમીન લીધે ખારું કોમ છે.
લગાય કઈ હેડ ભાઈ તું યાર જોઈ રહ્યા ને તાને કે
લો ભાઈ, આ બે હજાર હો.
બોલો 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 ફટાફટ, અલગ પત્તું છે.
આ બધું આપણે તો વધારે લઈ ગયા.
નાખો ભાઈ,
હો, નાખો નાખો.
ઓવા નાખો, થઈ
થઈ ગયા ના રે?
હા હો, થઈ ગયું.
ગયા થઈ ગયા.
હા, આખો આખો ખેલ પટાયો તો સાકા
પડશે પડશે, તમે એવું કહો
પડશે.
ઓ ના કે પાછા પેલા પાછા બેન આવી જાય પાછા તમે પાછા અધૂરું ના મેલો.
નાખવાન કરો ને યાર. ના ના, તો એ નાખવાન કરો ને યાર.
ઓ
અધૂરું
આ પૈસા નહીં પડે.
પૈસા છે પણ મારે પૂછવું પડે એમ કેવું છે, પછી તમે અધૂરું મેલો એમ ના ચાલે.
હા, બરાબર છે.
અધૂરું નહીં મેલવાનું, પણ ગોડા એટલું ખરું કે હો ભાઈ આઠમ આવી નહીં અને એક તારો અડ્ડો જોબર ભાઈ ભાઈ ભલભલા તું લૂસી લીવો.
તાણ અલ્યા અડ્ડા તો ગદ્દી આપણે ના હોય ને તો અડ્ડા જ ના જાઓ. હું વાત કરો તો લ્યો થઈ ગયા ને.
હજાર આપણને લે, હજાર બહુ ઉપર ને બહુ ને હજાર ને
મેકો મેકો હોય તો મેકો અલગ જ પત્તું છે પાછું.
લ્યો બસ.
પૂર્વામાં ના કેવું પડે હો.
લે બસો. હું છે તમાર વળી?
તું યાર
શું થયું કાકા વળી?
ભત્રીજા, જો તો ખરો અડ્ડો તો અમે છે લે.
હા,
હા
તે અડ્ડો તો જોવામાં આપણે શું કરવો છે કાકા?
ભત્રીજા, ઓટો મારશું, બંડલ પડ્યું છે પસાનું ખિસ્સામાં.
હં. ના કાકા, નહીં જવું. આ તો આપણે જમીન લેવાની છે કાકા.
ભત્રીજા વાત સાચી, જમીન લેવાની છે પણ તને ખબર છે લ્યા, તાર કાકો બાજીનો તો મેન ખેલાડી છે,
હં પણ કાકા નહીં જવું, રવા દો કે.
કદી જિંદગીમાં હાર્યો નહીં ભત્રીજા. આયા ડબલ કરી આવીએ, જવું જ છે, ડબલ કરી આપવા સાથ તો તું જો.
હં જવું છે? લેવડો તાર, લેવડો
આ હું બકાવતા હશી જો કે આવો કહીએ ખબર પડે. હમણાં બંડલે બંડલ નહીં લડી જતો.
લેવડો.
લ્યો ભાઈ કાપો કાપો તો
કાપુત ભાઈ તારા છોકરા
લો, હું કાપું, હેડો.
કાપો હાલો.
હાર ભાઈ કાપજી કાપે.
કાપવું પણ આ તો હું ભાઈ આવું આવું.
કાપાઈને શેઠુજી છૂટ હો જીવો તાર તો.
હરખું કાપજો પાછા.
બસ
હા હા
સાંભળ્યું?
લ્યો ભાઈ,
ઓહો ભત્રીજા, હું
હમ
બોલ ભાઈ બોલ ભાઈ.
કઉ છું વધારે લાલચ નહીં રાખવી, પાંચસો રૂપિયા જ મેં લે પેલા. હા હા, ઉભા રહો ભાઈ, ઉભા રહો.
હમ
અલ્યા તમે આ ગોડાજી ઉભા રહો, મને મેલવા તો જો વાતોમાં વાતોમાં.
ને હા તે મારા તો પેલું આઈ મેલા એટલે મારે તો ચાલુ જ કરવું પડે કે.
લ્યો પાંચસો,
લ્યો પાંચસો હેડો
એ આય આયો આય આયો વાંચો મારો.
લાગો, પાંચસો ભરો, પાંચસો.
હા એટલે એ તમારા પાંચસો.
ભત્રીજા
હા
આ બસો ભરો ભાઈ.
પાંચસો પાંચસો ના હજાર થઈ ગયા.
આ બસો બરોબર. એ આ બસો.
થોડા વધારે મેલ્યા હોય તો કેટલું સારું હતું.
પણ કાકા વધારે લાલચ ના હારી કાકા.
હા ના, પણ આ ફર તો હજાર જ મૂકવા છું હો.
એવું તો બે હક ગરીબા બે
બે
બોલો ભાઈ બોલો બોલો, હડો હડો, આઠમ પૂરી થઈ જાય કપડા સટ લઈ.
લે છસો,
લ્યો બીજા હજાર.
એ લ્યો આઠસો કઈ નાખો ગોળ, લ્યો આઠસો કઈ નાખો.
એ આઠસો
હા મો બેસ કે પૈસા આવે તો નહીં દસ દસ રૂપિયા રમવાનું.
એ મેકવાસ ભાઈ મેકવાસ છે.
હજાર મુશાન હોભળો,
હા હા હા
હમ
હું મૂકી કન બધા મૂકો, જીતવા હોય તો પૈસા તાણ લગાય.
એ તો તમારે જો મેલા મારો કોઈ કેવું પડે ભાઈ.
મને નહીં આવડતું વાત કરો છો.
હા
અરે આટલા જ પૈસા કાકા.
અમારા પૈસા તમે કરો કરો
લ્યો મેં ચાલુ કરું. હા કરો છો.
અલ્યા ખેલાડી છું હું.
એ આય
ના તો ક્યાં તો
આય
હા હા બોલવાનું નહીં, નકર એક રૂપિયો નહીં આલું છોકરીઓ.
ભરો હજાર ભરો. ચમ બે દોન રમો છો?
હા પણ આલું છું ને બધા તમે પેલા પેલા પૈસા લેવાનું કર.
તને પૈસા ભરવાના આવે એટલે ગરમી કરો છો?
બસ.
આલું છું આલું છું, શાંતિ
એ ભાઈ
કાકા શાંતિ રાખો.
રાખો ને યાર.
હાલો
આ પાંચસો,
ખેલાડી છું હવે જૂની જોની તો.
એ આ બીજા પાંચસો બરાબર. આ થઈ ગયા તમારા હજાર.
એ કાકા કાકા હું નહીં રમવું, હેડો ઘેર જતા રહીએ.
ભત્રીજા રમવું નહીં હજી રહ્યા થોડા વધારીએ. હમણાં દસ હજાર મૂછ્યા હોય તો ડાયરેક્ટ કેટલા આવે એટલે?
બોલો ભાઈ
આવું પણ કાકા લાલચ ના હારી.
અલ્યા લાલચ નહીં, મને ખબર હોય કે પત્તું શોકણ આવે. તન લેડો
હા હેડો
બોલો ભાઈ બોલો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, પાંચ હજાર.
પાંચ હજાર છે
મેકો લ્યા, હું મેકું ઈ મેકો, નાલ થઈ જહો નાલ.
ચારસો.
સાચું કહું.
મને નહીં આવડતું તે તને નાખો.
બે. બોલો મેકવા તમે કોઈને ને જી મેકવા છે?
કાકા સીડી ઉતરશે,
હે પોસ મેશાન
હા એ
સીડી ઉતરશે હવે.
સીડી ઉતરા
એ હઈ એ હઈ
એ ઉભા રહો, પત્તા બીજા હજાર હેડો. સો થયા.
ચાલુ ચાલુ.
હાથ બંધ થા, બંધ થા.
કાકા બસ એ ખેલ પર
નાખ નાખું લાગ્યા.
ખેલ આયો હું તાણે.
હાથ હજાર ભરો, હાથ હજાર ભરો. ભત્રીજા હાથ ના ચબૂત થઈ ગયા લે.
તમારે કાકા
હા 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 ભાઈ હા આલું છું આલું, શાંતિ રાખો શાંતિ રાખો, તમારા પૈસા હું આલું છું.
કાકા અમે ઘેર જતા રહીએ.
ઘેર નહીં જવાનું ભત્રીજા, હું જોમી જ છું ને,
એ આ આ હા હા બરાબર ગણી લે.
કોઈ ગણવા નહીં. કહું તો શું લે, હું મૂકી મૂકો ખેલાડી છું હું.
કશું ને ભાઈ, જેને જાઓ જો રમવું હોય રમવા જાઓ, તમે રમતા રમો કે
હા મેં લે આડો તાણ
એ કાસું પોસું રમાતું હશે.
તાણ પછી.
કેટલો પત્તો વધ્યો આમ કરજો
બોલો
હજી આવશે ખેલ.
હજી તો શું છે ને.
પત્તો શું હજી પત્તો શું?
વાપરો ભાઈ, છૂટ છે ને Godalal જેટલા મૂકવા.
છૂટ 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 છૂટ.
એ આ પત્તાનું બંડલ બધું એ મેકી દીધું.
કાકા બધા મેકી દીધા?
નેચે મેલો, નેચે મેલો,
લ્યો ફોન છો હો આપણો.
કાકા બધા મેકી દીધા?
અલંગ ના આવે.
લ્યો બે હજાર આપણા હોય.
અલે હું બે હજાર આ પચાસ હજાર મૂક્યા છે, મૂકો.
બોલો મેલવા છે
અલે ભાઈ નેતરાય નેતરાય
અલ્યા ભાઈ તું એનું છે, બંધ થા.
બંધ થાક, જ્યાંનું છકરું છું રમવા નીકળ્યું છું.
નાખો ભાઈ. અબુ
અમે એ બધો શો
લાજે લાજે.
તાણે કજી હું વાત કરો છો તમે મોડિયન તો.
હું કહેતો તો વધારે લાલચ ના હારી.
ભત્રીજા
કાકા પાંચસો પૂરો, આ પાંચસો પૂરો,
પેલા પેલા પૈસા ભરો.
શાપ થઈ ગયું લે બધું કે હંગાત.
હા, પાંચસો તારા પૂરી
પાંચસો પૂરો યાર.
હેડો
તમને શરમ આવે, તમારા લીધા મારા બે ગયા.
તમારા બે હજાર અમારે પચા નહીં ગયા અનુવાદ પેલા લીધેલા.
એ આ તમારો, હા એ આ વીસ એમના મસાલા.
કાકા અમે ઘેર જઈને હું જવાબ આલશું?
અલ્યા વેવાઈ જોડીથી લાયા તા એ બધું જતું રહ્યું છે, શાપ થઈ ગયું કે હંગાત.
હું કીધું તું વધારે લાલચ રાખશો ને, આ તો જમીન લેવાની હતી.
ચિંતા ચિંતા નહીં ભત્રીજા, પાછા વેવાઈ પહાણ જઈએ હેઠ.
અમે હું કરશું? ના જવાય શરમ
અલે ઘેર તો તારી કાશી મહિના કા જવાતું હ ના, વેવાઈ જોડથી બીજા પાછા લઈ આવીએ હેઠ.
તો ના નથી પાડી. જવું
હેઠજી ઓ હે.
નાખો હેડો, આપણ નાખજો.
આપણ નાખો
નાખો
નાખો નાખો, આટલા વધારે પૈસા
જતા રે લે જાય.
જતા પટી ગયું.
ના હોય તો એક બે ઓછી કરી દેવી છે, બેહો એ થતું નહીં, અમે ખોટું લોબુ કરવાનો કોઈ મતલબ નહીં. હલો રમેશજી, આવો સીધા વાળા આવો વાળા. તે પેલો દરવાજાનું ફર્નિચરનું જે ઘરમાં કરવાનું છે એનું બોનું લઈ દો, એટલે કોમ ચાલુ થાય યાર. આવો, હા તો આવો વાળા હેડો. સનમાઈકા વ્યવસ્થિત પસંદ કરીને રેજ રાખજો. એ સારું સારું, આવો. તો આનું એટલે પટી જાય.
હાય હાય વેવાઈ, અમાર તો ઘેર જઈને પાછો આવવું પડ્યું.
અરે હા ભાઈ આવો.
બોલો, પેલો મારો બેટો કે કે કાકા પચાસ હજાર બોનું નહીં ચાલે, લાખ રૂપિયા જોશી.
ચમું થયું પાછું અચાનક? તો હું પહેલા કહેતો તો કા
તે વાત સાચી, પણ એ ના પાડતો તો કે પચાસ હજાર માં કે શું થાય, કી લાખ રૂપિયા કે બોનું કરવું પડે કે બીજા પાછા જોઉં છું હવે.
પસા જોવું છે? ઓ તે ભાઈ મેં તમને તરત કીધું તું લાખ લઈ તો પડ્યા હતા, કારણ કે મારા ઘર ચાલુ છે. જો હાલ આ બોનાના જ પૈસા મેં રાખ્યા છે.
હા
પેલું ફર્નિચરનું બોનું હાલવાનું છે, પચાસ હજાર કીધું, તારે બોનું હાલ દઉં.
ઓહો, એને પેલા યાર ચોખવટ ના કરી ને પછી કે લાખ હાલ, અમે કે કશો વાંધો નહીં ભાઈ જોરથી લઈ આવું હો.
ભાઈ હાથ મારો માર લ્યો.
ના ના કોઈ ગણવા નહીં મતો, લે આવજો હો,
ના હારું, જરૂર પડે ફોન કરજો, એટલે મને એડવાન્સ કોક કરતો ફાવ સેટિંગ.
કશો વાંધો નહીં હો.
હા રમાઈ, હા સમજો કીધું થોડા દાદા. હા તાને ગમે તે પણ ભાઈ
મારો નાખવા જો તાણે પૂરવા તો જો મન લ્યો.
નાખો, આ તો મેં પત્તું જોયું, કીધું શેવું પત્તું પડે. હા
આવશે આવશે તું તાર લગાઈ ના. કેટલા પાછા આયા?
ઓહો હો હો હો, બધો માલ જ ગોટ ભાઈ દોરી પડ્યો છે.
હા, બેહો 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 બેહો, પેલા ચલા બેજો ભાઈ.
આયા ખરા પાછા.
એ ભગવાન, અલ્યા શાલ ના મેલું, આજ તો આઠેમ છે, તમને ખબર છે
પાછા આયા ખરા હો. આવું ભાઈ,
રમવું પડે.
આ તો મોટો જુગારીઓ છે ભાઈ, આ તો હું વાત કરો છો?
તન.
કાકા થોડું થોડું રમો તો પૈસા આવું છું.
ભત્રીજા થોડું થોડું મને મજા નહીં આવે.
હા
જો
હા રેડો વળી.
શું છે ભાઈ ખેલ બાદશાહ
બોલો હળો બોલો. હોવા
લ્યો આ ફરે આ બાજ પચીસ હજાર રૂપિયા છે રહ્યા.
હા બાજુ છે
ઓ
હમ ને
નેચ.
પચીસ ઓવર પત્તું ની જ થલ્યા.
અચ્છા.
લ્યો, હજી કોઈને મેલવા છે?
પચીસ રાગ રાગ હું નાખો છો યાર?
હા
લાગ્યું.
પૂરો હેડો, ઉભા રહો, હું ગણી દઉં.
ભાઈ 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 ભાઈ, પૈસા મેકી દે ને, કોઈનો પૈસો નહીં પૂરો
હા
હા લ્યો,
મારો.
રાગ
હા લ્યો, હા લ્યો,
પૈસા મેકી દે, કોઈનો
રાગ રમોક.
ગણવા પડી યાર.
ભગવાન જો મને ખબર તો બે હજાર રૂપિયા નહીં ખબર હોય.
દસ હજાર રૂપિયા મેલો છો આ પછી મેલ્યા પરો. પેલા પચીસ ભરો, પેલા મોટી રકમ ભત્રીજા.
હા, પૂરી દો પૂરી દો પૂરી દો પૂરી દો પૂરી દો પૂરી દો.
હા
જોયું, પચીસ મેલ્યા સીધા પચાસ થઈ ગયા.
ઓવ
હા ને પચાસ મેલ્યા હોત તો આપણા પેલા જય બધા ના આવી જો એટલે પચાસ પચાસ.
આઈ જોત પણ કાકા લાલચ ના હારી.
અલ્યા લાલચ ના હોય, આ તો કાઢતો તો હું રંબા બાજીનો.
એ આ એ તમારા પચીસ પચીસ ના પચાસ થયા,
પચીસ ને પચાસ થયા ને પંચોતેર
હા
પચાસ થયા.
ત્યાં ભત્રીજા પંચોતેર.
એ
હા પછી જ બાકી વીસ કાકા.
સમજણ?
આ તમારા, આ ઉપાડો ભાઈ યારે. એ
અમે વધારે મોડું કરવું નહીં.
હા
પંચોતેરે પંચોતેર મેકી દઉં એટલે બધું હાટું વરાઈ જાય.
આ તમારા ઉપાડો. હા, થઈ ગયા.
ના કાકા
બાજી કપાય છે નવા શેરથી.
બોલો ભાઈ બોલો,
પછી જ મેં કો.
હો બરો ભાઈ, બાજી નવા શેરથી કાપો, મારા વધારે રકમ મેળવી છે. લ્યો મારા કાપી છે આ પંચોતેર હજાર રૂપિયા.
કશો વાંધો નહીં, નવા જતી તે તાર.
અલ્યા તાકાત તો હા હા કરો છો તાણ.
કશો કાળજું જોવો,
કાકા
કાળજું જોવો ભાઈ, રબ્બા પાટે લ્યોડો.
કાકા એવું તો અડધ
એ કાપો હળ
કાકા એવું તો અડધા પૈસા લઈ લ્યો.
હેડો. અલ્યા તને ખબર ના પડે હજીર. લગાવો હેડો.
હજી કાપીએ તોય કયો.
કાપી તો બોલો.
ના બસ નાખો પત્તું હમણાં હાલ ગોલ્યો આવશે.
કાકા નેતર
ગોલો ગોલો.
કાકા મને ગભરાણ મારે છે કાકા, લઈ લ્યો કે.
આ લ્યો, બોલો બોલો તો કોઈ ના.
ના ભાઈ ભાઈ
અલ્યા નાખો, બધા અપરાધ છે.
આ
ગોલ્લો આયો ભત્રીજા.
તારા આ તો ભાઈ jugar છે.
નાખો ભાઈ, આપો હજાર નાખો.
અલ્યા લોસોમાં
હા હા, એ આ તમારા, એ એ આ જા, એ આ તમારા.
શું કર્યું તમે? હું કહેતો તો થોડા થોડા જ મીકો.
તમારે કેટલા હતા ગણ્યા ને?
નહીં ગણે
ભત્રીજા બધું ચાપ જતું રે.
નહીં ગણ્યા?
લે આ કે અંગાત
ના,
ગણજો લગભગ બે
કાકા માર કાચી હું જવાબ આલશું.
ઘેર એવું કેવું હે,
બે હજાર જ છે.
પતી ગયું.
હું રોતા છું.
સાપ થઈ ગયું એ કે અંગાત બધો બે બે બંડલ.
ઓહો,
ગોડા કાકા એક લાખ રૂપિયા હારી ગયા એમ પાછા આલો કે
એક હેડ હેડ એક રૂપિયાનું નામ લે. આ તો jugar તો અમે એવું ના હોય.
ના હોય ભાઈ, હજી હાર કટ પાંચસો હજાર હાલી, બે નંબરની વાત છે.
ના બહ બહ આલુ વળી, બહ બહ તું લે ને બહ તાર કાકા ના લે.
હમ
નહીં. હું તમે
ભત્રીજા
હા તો અમાર તો
કહેતો તો હેડો.
એ એ બધું તો ઠીક છે, પણ ઘેર તારી કાશીનું શું કેવું? ગમે તે કોઈક આઈડિયા મારજે હો, ઘેર ખબર ના પડે કે મને મહી નાખશે.
કાકા હું કહેતો તો લાલચ ઓછી રાખો.
તાર કાશીને ખબર ના પડે પાછી હો.
હાર કાકા
આહા.
કંટાળ
ટાઢા થઈ જાય ડોહા, બોલતાય નહીં. શું કરીને આયા? હે ચમ
ટાઢા થઈ જાય તાન શું કરે? વેવાઈ કોઈ બગડ્યા? તું જોવું તો બગડ્યા કોઈ
પૈસા તો આલ્યા શીખ પણ.
કશું નહીં આલ્યું. ઉઠતા મને બોલવા માંડે કે શરમ આવે છે કે પૈસા લેવા હોય કન આવો તમે મારા કે ઘર ન બર
ઓહો, ચમ અને ચમ ચમ તે ચમ પૈસા આલવા ના પાડે? ઘણું એ સન.
કે ઘર ન બર કરું છું કે હાલ નહીં પૈસા પૈસા કી
ઓહો,
હજી તો કે પૈણાયા નહીં તો કે અત્યારથી પૈસા લેવા આવો છો.
પણ અમાર ચો રાખવાના હતા, ગાલવાના હતા કે ભલા મોણ અમારે હાલવાના હતા જ ને.
પણ તને ના નતો પાડતો એટલે રવા દે, પૈસા ના હોય તો નહીં જમીન રાખવી. તે મને ઈકન મોકલ્યો તો હવે વૈના ઈ કગરવા.
કગરવા તો ચો કગરવા મોકલ્યા તો મેં કીધું ચમિયોન બે પૈસાની શરમ નહીં અડા.
અમે તો જ્યાં તું જોવું તો એ તો પચીસ જણા ભેગા થયા, મને તો એવું બોલું કે
અને આખો દાડો આમ દોરા ને બોરા પહેરી પહેરીને ફરુશું ને આમ આ હગમ ચોય આમ મોઢું બતાવે એવું ચોય રાખતા જ નહીં ખું હલકા જ લાગું છું.
હલકા છું.
લેડો લેડો કાકા, આપણે તો ખાઈએ.
ત્યાં ખાવાનું હોય થોડું ખાઈ લો, મને તો ખાવું એ નહીં ભાવ.
મેં તો ખોટા મોકલ્યા માર તો ડોહાન બે પૈસાના થઈને આયા. આખો દાર ગાડીઓ લઈને ફરુશું ને દોરા પહેરીને ફરુશું, એટલા એટલા રૂપિયા શું તો લગી રમ દસ હજાર ના આલે. ફોન જ કરવો પડશે, અંદર તો ટાવરે આવતું નહીં. હલો, હા આ ચમ બે ભાઈ ત્યાં તમે હમુરદું આમ બે પૈસાની શરમ ના રાશી હે?
હલો હલો વેવણ, બોલો બોલો.
હા,
ઓળખ્યા ના? હસબન્ડ નો અવાજ ના ઓળખે, બોલો.
તમે ના ઓળખો, તમે હગો ના ઓળખો, ઓળખાવો તો આ વળિયા છો, મારે ફોન કરવાની જરૂર હતી હે?
પછી એ તો ઓળખો આપો છો રોજ ફોનમાં પેલું કરવાનું થશે મારે તો. બોલો.
કહું આ તમારા વેભાઈ આયા હતા તે કહું દસ હજારે ના મળે તમને?
ઓ આયા તા હતા. હા
હું આયા તો હતા, અમે અમારા કોઈ તમારા પૈસા નતા રાખવાના, તો અમારે પેલી જમીનનો થોડો કટલો હતો તો મેં કીધું આપણે કોકના જોડે માગવા એના કરી હગ શું આપણે અત્યારે આપણે કોઈ કોકના જોડે માગવા ના હોય, હગો ચાલ મજરા આવું હે.
વેવણ બરોબર છે, તમારી વાત લાખ રૂપિયાની છે. હોભળો, આલ્યા ના આલ્યા બરોબર છે.
હા
હેડો હું સીધો ઘેર જ આવું છું. હેડો હો, ઘેર આવીને વાત કરું તમને. હેડો જે હોય.
હારા આવો હેડો.
હા
આવશી.
હા હા કયા વેવાઈ? હા ખાવા બેઠા છો કુ?
ઓ આવો, મજામાં?
હા વેવાણ મજામાં તો હસબન્ડ નું દોડવું પડ્યું, તાત્કાલિક ફોન એવો આવ્યો છે, એવું કરે?
અમે તો તમને એકન બોલાયા હતા હે, તમે કીધું કે હું આવું.
હા એ તો તમારી વાત સાચી છે, પણ તમે ફોનમાં એવો શબ્દ વાળ્યો એટલે પાછું એ ફોનમાં કોઈ વાત કીધા જેવી રહી જ ના મારે.
શબ્દ હું વાળવાનો હોય? ઈ કણ પચાસ હજાર લેવા હતા ભલા મોણા, પણ મારું એમ કેવું છે કે તમને દસ હજારે ના મળ્યા.
આવો.
હમુરદા તો ઠાલા હાથે નતા મોકલવા.
આ મેનુ તો મને આખી જિંદગી રહ વેવણ, આ મેનુ આખી જિંદગી રહ મને.
અમન અમન વાજ્યું છે તે હવે હું કને કહેવાનું કયો કે મારા હગા હતા તે મોઢું ધોવા જ્યાં લ્યો.
હું તારો જ્યાંનો લવરો કરે છે
આ એક વખત ઘેર તો પૂછવું હતું વેવાઈ ને કે કેટલા આલ્યા ને ચીવી રીતના આલ્યા છે. આયા તા જમાઈને બે બે જણા ઠંડુ પાણી પાયું, ચા કીધું ના પીધો, પણ તાત્કાલિક પસા કાઢીને ઘરમાંથી પચાસ હજાર રૂપિયા કાઢીને આલ્યા. તે તાત્કાલિક લઈ ગયા છે. અને પછી થોડી વાર કલાક ચેરી ફેરથી આયા, બીજા પસા આલ્યા, તે લાખ રૂપિયા આલ્યા છે.
હું
પૂછો કે ગણીને આલ્યા છે?
કના આલે આવે ભાઈ? સાચું બોલજો, કના આલે તમે એમ કયો.
હા તો હાથ આલ્યા છે. મારા પેલા બોનું આલવાનું હતું, દરવાજાનું બારીઓનું, તોય
ડોહો મને કોઈ દર પૂછ્યા કણ કોઈના અહીંથી દસ રૂપિયા લાવું નહીં.
પૂછો લાખ આલ્યા છે કે નહીં આલ્યા? વ્યવહારમાં પૂછી જો
હેડો હા.
ડોશી. પૈસા તો હવે ના નથી પાડી આલ્યા તા.
હા,
કેટલા આલ્યા તા?
પેલા પસા હજાર આલ્યા, પાછો બીજી ફરજો એટલે બીજા પસા આલ્યા.
અને ચેને લાયા તમે
પણ ડોશી એમાં થયું એવું કે પૈસા લઈને આવતો તો ને રસ્તામાં છે ને અડ્ડો જમે તો બાજીનો, તે બધું મેકી દીધું, તે સાફ થઈ ગયું.
હા
બાજીનો? બાજી નાટક ચાલ્યો. આ વેવાઈ છે મારા આ પારકા ગોમના મોણા આવ્યા હોય ને તમને શરમ નહીં આવતી? આવું આ ઘેર અને પા હગોના
અરે સંપલ ના મે
આમાં લાલો
ઘેર, હગોના ઘેર જઈ નાટક કરે છે પાછા. હા, આ નાટક ના આવડે છે તમે? લાખ રૂપિયાની બાજી હારી જ્યાલા.
તારે એ તો હું હતો.
વેભાઈ શરમ કરો, શરમ કરો. તમને આ ના શોભા આપણો ને. મેં તમારે કેટલી હરકથી પૈસા આલ્યા હતા, તમે જમીનનું નામ લીધું તે મેં તાત્કાલિક મારા કોમના ઘરના કાઢવાના પૈસા આલી દીધા લાખ રૂપિયા, અને તમે બાજો કૂટો એમ સારા
હવે ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય મારી બે ભાઈ.
મને મને તો લાગતું હતું કે વેવાઈ શરમ વગરના છે, પણ શરમ વગરના તો તમે નીકળ્યા.
હું ભૂલ થઈ ગયા? મારો
બંધ થા કેમ
શરમ વગરના તો
મારો કોમ પરી મેલી મેલી તમારે પૈસા આલવાના અને તમે રસ્તામાં એમ બાજીઓ રમી છો તો પછી અમારે ભિખારી થવાનું છે, ધંધા કરવાના છે, jugar રમવાનો. અને હાથે માથે એમનો jugar તો ચાલે, પણ આપણો શું કોમ નીકળે છે આપણો ના ખબર પડી તો
લ્યો.
હવે સાફ થઈ ગયું બધું લૂંટાઈને.
લું શું કહેવાનું તમને?
હજી તો
શું કહેવાનું?
ડોશી પણ લા
મરી જો ના હોય તો મરી તો જો.
ઘરમાંથી દોણા વેચવા પડશે, દોણા હોર રાખજો આ ધંધામાં. અને કહી દઉં,
જિંદગીમાં પોદું ના પકડું બાજીનું. અમે
તમે પોદું પકડો કે ના પકડો, મારી જોડી આ વગર કદી આ નહીં, હાથ જન્મમાં કદી નહીં આવે.
ના ના બે ભાઈ,
તમારા પગ દબાવું કયો તો
પગ નહીં, પગ દબા નહીં, વાતો છોડી દો બધી. તારે
હગું ના તોડતા વે ભાઈ યાર, ગમે તે કરો.
બે ભાઈ મારો હમું તો જો, મારો હમું.
તમારું અમે જોઈને હગું કર્યું હતું, પણ અમે આ વસ્તુ નહીં થાય, બરાબર? અને આ જુગારીઓના ઘેર મારી સોડી નહીં. તમે આ સોડી આવો, સોડીના માર તો દાગીના કેટલા બધા હોય, બીજા દાડા મેં લેવો સોડીને ખાવાનું આ ઘેર સંપૂર્ણ તો છું.
વે ભાઈ હોભળો કે વે ભાઈ ભૂલ થઈ જાય, હાથ જોડું છું.
હું એવું ના થવા દઉં બે ભાઈ, બે ભાઈ હું એવું ના થવા દઉં, ના થવા દઉં.
હું તમારા તમારા હું પજે પડું છું, કદી જિંદગી કોઈના પજે નહીં પડ્યું, પણ મને છોડી દો, મારે હગું રાખવું નહીં. એ કદી મારા ઓગણી ના આવતા. અને ઓહીણીને લઈને આવ્યા હતા ને, એ બધો વ્યવહાર હું ઘેર પોકાડું છું પેલા મોરવાઈ અંગાથી, બરાબર?
પણ આ બીજી
વાત નહીં, અવાજ ના કરવાનો મારા આગળ. ગામમાં કોઈ તાકાત નહીં ઓગળી ઊંચી કરો.
ડોશી હા, રવા દે કે તું એ.
આ પેલો છોકરો, પેલો છોકરો ઓઢો રાખડી કાશે.
અરે.
કોણ હાલશે હવે? હા, કોણ હાલશે એના નાટક જલ્યો છું. જો કે લાખ રૂપિયાની jugar રમી છે. ઓહો, ઘેરથી બહાર નીકળજો. મારા ઘરમાં તમારો ટોટિયો ના જુઓ. નીકળો બહાર, નીકળો, હાલ નીકળો.